નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ તુલા રાશિના 10 રહસ્યોની ચર્ચા કરવા જઈ રહ્યા છે, જેમાં ગુણ અને અવગુણ વિશેષ ચર્ચા કરશું. તુલા રાશિના જાતકો માટે આ વિડીયો ખાસ કરીને પરિપૂર્ણ રીતે જરૂર સાંભળજો. આપનામાં જે ગુણ છે એ આપના પરિવાર માટે, આપના સમાજ માટે ખૂબ જ ઉપયોગ થાય છે, એને લાભ મળે છે. પણ આપનામાં જે અવગુણ છે દૂર કરશો તો સમાજ માટે, પરિવાર માટે, આપના માટે ખૂબ જ આપના જીવનમાં સુખ, આનંદ અને પ્રગતિની પ્રાપ્તિ થશે. શરૂઆત કરીએ મિત્રો પેલા પોઈન્ટની કે આપનામાં ઉત્તમ પેલો ગુણ કયો છે અને અવગુણની સાથે ચર્ચા કરશું. તો પેલો ગુણ એ છે કે આપ હર હંમેશા ન્યાય સાથે જીવન વ્યતીત કરો છો. કોઈ બે પક્ષો જે તમારી પાસે ન્યાય કરાવવા માટે આવે તો બંનેને સમાન ન્યાય આપવામાં તમારી ક્ષમતા ઉત્તમ પ્રકારની જોવા મળે છે. કોઈ એક પક્ષ નારાજ થાય એવું કદાપી આપના વિચારોમાં આવતું જ નથી. હવે અવગુણની ચર્ચા કરીએ સાથે સાથે કે આપના જીવનની અંદર હર હંમેશા એ જોવામાં આવ્યું છે કે આપ કોઈ પણ વાતમાં જલ્દીથી, શીઘ્રતાથી ક્રોધ આપ જલ્દીથી આવી જાય છે. આ ક્રોધને જરૂર દૂર કરવો જોઈએ, જેનાથી આપના જીવનમાં ખૂબ જ પ્રગતિ થઈ શકે. બીજા પોઈન્ટની ચર્ચા કરીએ તો આપ ખૂબ શોખીન હોય છે જીવનની દરેક ક્ષેત્રમાં, પછી કપડાના શોખીન હોય, વસ્તુના શોખીન હોય, ખાવાના શોખીન હોય, ફરવાના શોખીન હોય, આ તમારામાં ઉત્તમ રીતે આપ શોખને ભોગવો છો. કામનાઓને ખૂબ જીવો છો. આપની કામનાઓ ઉત્તમ પ્રકારની હોય છે અને એ કામનાઓને આપ જીવિત રાખો છો. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે અનેક કામનાઓ આપના માટે ક્યારેક નુકસાનકારક બને છે. આવી કામનાને આપના જીવનમાંથી જરૂર ને જરૂર દૂર કરવી જોઈએ. હવે ત્રીજા ગુણની ચર્ચા કરીએ. આપનામાં એક ઉત્તમ પ્રકારનો ગુણ જોવામાં આવ્યો છે કે આપ કોઈ પણ વાત છે એ ગુપ્ત રીતે રાખો છો. પછી પોતાની હોય તોય ભલે, મિત્રની હોય તોય ભલે, સગાવાલાની હોય તોય ભલે, આપની પાસે કોઈ પણ વાત કરે એ વાતને કોઈ દિવસ બીજા સમક્ષ આપ પ્રગટ કરતા નથી. એટલે એમ કહી શકાય કે તાળાને ચાવી લાગી જાય છે. આપની પાસેથી એ વાત જાણવી ઘણી બધી મુશ્કેલ બને છે. આ ત્રીજો ગુણ આપનામાં જોવામાં આવ્યો છે તુલા રાશિના જાતકો માટે.
મિત્રો, આવા 7 ગુણોની ચર્ચા હજી બાકી છે. એ ચર્ચા આપણે આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આપનો અનુભવ અને મહાદેવ હર જરૂર લખજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી એમના ગુણ અને અવગુણની વિશેષ જાણકારી એમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. જીવનના જે જન્મના ગ્રહો છે એ પણ આપણા ઉપર ખૂબ મોટી અસર કરે છે. જો આપણે જન્મકુંડળી બતાવવી હોય, વિશ્લેષણ કરાવવું હોય, આપણા કયા ગ્રહો શુભ છે, કયા ગ્રહો અશુભ છે, કયા સુંદર મજાના યોગ નિર્માણ થાય છે, એ વિશેષ આપને જાણકારી પ્રાપ્ત કરવી હોય તો વિડીયામાં નંબર આપવામાં આવ્યા છે, એમાં આપ સંપર્ક સાધી શકો છો. અને સમય મિત્રો, જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી, SMS કરી અને જે સમય આપે એમાં મુલાકાત કરી શકો છો. ઓનલાઈન સુંદર મજાની વ્યવસ્થા આપણે રાખી છે, જેમાં આપને જન્મકુંડળી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને આપની કુંડળી PDF કરી મોકલવામાં આવશે, આપના વિશે જાણકારી દેવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય કહેવામાં આવશે, સરળ આપ કરી શકો એવા પણ ઉપાય આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે ચોથા ગુણની આપણે ચર્ચા કરીએ તો ચોથો આપણામાં ગુણ એ છે કે આપ અભિનેતા છો. આપના રોજે રોજ કાર્યમાં આપનું મુખ અને અભિનેતા જેમ મહાન હોય ને એ પિક્ચરમાં જેમ રોલ કરે એમ આપના જીવનની અંદર અભિનેતા પણ બહુ સારા હોવ છો. કોઈ વ્યક્તિ પાસે કામ કઢાવવું હોય તો એ કામ કઢાવવાની આપનામાં ક્ષમતા હોય છે. સાથે આપ નીડર હો છો, સત્યની રાહ ઉપર ચાલનારા હો છો. આપ નિડરતાથી કોઈ પણ કાર્ય કરો છો, આપના મનમાં કોઈ પણ જાતનો ભય રહેતો નથી. સાથે સત્ય કહેવામાં માનો છો, સત્ય કહેવામાં જરા પણ આપ અચકાતા નથી, સત્યની રાહ ઉપર આપ ચાલનારા હો છો, એ પણ જોવામાં આવ્યું છે. આપનામાં ભક્તિ ઉત્તમ પ્રકારની જોવા મળે છે. આપ ગુપ્ત ભક્તિને માનો છો, સાથે ધર્મને રુચિ રાખનાર છો. જીવનમાં ખૂબ નવું નવું સંશોધન કરવામાં આપ ખૂબ માનો છો, એ પણ જોવામાં આવ્યું છે. આપના જીવનમાં યાત્રાને માનો છો, પણ સાથે સાથે આપ પરમાત્માને સાથે જે સરળ રસ્તો હોય ભક્તિનો એમાં પણ ખૂબ માનો છો. મિત્રો, આપણામાં 5 ગુણનો એ ગુણ કહી શકાય. આપ બધાને સાથે ચાલીને લેવા માંગો છો.
પછી મિત્ર વર્ગ હોય, સગા સંબંધી હોય અથવા આપનો પરિવાર હોય, એ બધાને સાથે લઈ અને કોઈ પણ રસ્તો લેવામાં ખૂબ માનો છો. સાથે આપ જે પણ કાર્ય કરો છો એ ખૂબ સરળતાથી કરો છો. છઠ્ઠા ગુણની ચર્ચા કરીએ તો આપના ઉપર કોઈ પ્રશંસા, આપની કોઈ પ્રશંસા કરે તો એના પ્રભાવમાં આવતા નથી. આપના કોઈ દુર્ગુણ કહે, આપને કોઈ એમ કહે કે આ વ્યક્તિ આવા છે, તો એના પ્રભાવમાં પણ આવતા નથી. એટલે કે બીજાનો પ્રભાવ તમારા ઉપર રહી શકતો નથી. આપ જે કરો છો ખૂબ આત્મવિશ્વાસથી કરો છો, આત્મચિંતનથી કરો છો અને ઘણી વખત આપના જીવનમાં આપ પરિવર્તન લઈ આવો છો. સાતમા ગુણની ચર્ચા કરીએ તો આપ પરિવર્તનને માનો છો, સમય સાથે ચાલવામાં માનો છો. પછી જે પણ સમય ચાલતો હોય એ સમયને અનુભવ કરી એ સમય સાથે ચાલો એટલે પરિવર્તન આપના જીવનમાં જોવા મળે છે. આપ કંઈક નવું કરવા માંગો છો, આપનો જે પણ ધ્યેય હોય, જે પણ લક્ષ્ય હોય, એ લક્ષ્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ લક્ષ્ય, એ કાર્યને છોડતા નથી, એવું પણ જોવામાં આવ્યું છે. સાથે આઠમા ગુણની ચર્ચા કરીએ તો આપ ખૂબ સંબંધને માનો છો. આપણી સાથે જે સંબંધ રાખે છે એ સંબંધને અંતિમ શ્વાસ સુધી નિભાવવાની આપની વિચારધારા જોવા મળે છે. પછી કોઈ પણ પ્રકારનો સંબંધ હોય, મિત્રતાનો સંબંધ હોય કે આપના ભાઈઓનો સંબંધ હોય અથવા પરિવારનો સંબંધ હોય, એને આપ ખૂબ જાળવી રાખો છો અને એ સંબંધને હર હંમેશા જ્યારે તૂટતો હોય ત્યારે પણ નાજુક લાગણીશીલ થઈ અને એને માનો છો. જ્યાં સુધી સંબંધ ન તૂટે, સામેવાળા એ સંબંધને ન તોડે ત્યાં સુધી આપ સંબંધને નિભાવો છો. સાથે જીવનની અંદર અવગુણની ચર્ચા કરીએ તો આપના જીવનમાં આપ જતું કરવામાં માનતા નથી. કોઈ પણ કાર્યને ખૂબ યાદ રાખો છો. જ્યાં સુધી અંતિમ સમય એ કાર્યની પરિપૂર્ણ ન થાય અથવા આપના જીવનમાં જે કડવો અનુભવ થયો હોય એ સમયને પણ યાદ રાખો છો. સાથે એમના કડવા અનુભવ પ્રમાણે આપ ચાલનારા બનો છો. આપની વાણી ઉપર એકાગ્રતા જોવા મળે છે. આપ જે બોલો છો એ કરો છો. સાથે શરીરની વાત કરીએ તો આપ ખૂબ મહેનતુ જોવા મળે છે. જીવનની અંદર જવાબદારીને નિભાવો છો. જવાબદારી જે પણ મળી છે, પછી નોકરીની હોય અથવા આપ કોઈ પણ બિઝનેસ કરતા હોય અથવા અવસ્થાની હોય, એ જવાબદારીને પરિપૂર્ણ રીતે આપ નિભાવવામાં માનો છો. આપ જે કાર્ય કોઈ પણ સોંપ્યું હોય એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડવામાં જરાય આપ માનતા નથી. સાથે જીવનની અંદર જ્ઞાન કઈ રીતે પ્રાપ્ત કરવું, જ્ઞાન સાથે આપણા જીવનમાં કેમ જીવવું એ આપણામાં પરિવર્તન જોવામાં આવ્યું છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે આપણા જીવનમાં વૈરાગ્યપણું પણ જોવામાં મળે છે. ઉંમર સાથે પરિવર્તન લઈ આવીએ અને છોડવામાં માનો છો, ત્યાગ કરવામાં માનો છો. જે વસ્તુ આપને પ્રાપ્ત થઈ છે એમાં સંતોષપણું પણ આપના જીવનમાં પ્રાપ્ત થાય છે. પણ હર હંમેશા ભોગ જીવનની અંદર પ્રાપ્ત થયું હોય, પ્રાપ્ત કરવો હોય એમાં ખૂબ મહેનત કરવી એ પણ ખૂબ સારી રીતે આપ જીવનમાં પ્રાપ્ત કરો છો. એ પણ જોવામાં આવ્યું છે કે આપણા જીવનની અંદર હર હંમેશા એક સાવધાની રાખવી જોઈએ કે આપની ઉપર જે લાગણીશીલ છે, સારા સામેવાળા વ્યક્તિ તમારી લાગણીનો લાભ ન ઉઠાવે, સાથે આપણી સત્યતાનો લાભ ના ઉઠાવે, આપ જે પ્રકારનું જીવન જીવો છો એમનો લાભ ન ઉઠાવે, એ સાવધાની રાખવી અને આપણામાં એક અવગુણ હોય તો દૂર કરવો ખૂબ જરૂરી છે. મિત્રો, આજે જે પણ ચર્ચા કરી છે, ગુણો સાથે અવગુણની પણ ચર્ચા કરી છે, એ આપણા જીવનમાં તુલા રાશિના જાતકોમાં જોવામાં આવ્યું છે. મિત્રો, આવી દરેક રાશિઓની વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. જે માધ્યમથી આપ આ જોતા હો વિડીયો, ફેસબુકના માધ્યમથી જોતા હોય, યુટ્યુબના માધ્યમથી જોતા હોય, જરૂર ને જરૂર ફેસબુકના માધ્યમથી જોતા હો તો ફોલો કરજો, યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, ફરીથી આવી જાણકારી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.